હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ જલ્પાસ કિચનમાં. તો આજે હું તમારી સાથે શેર કરવાની છું ચોકલેટ સુખડીની રેસીપી. તો રેસીપી જોતા પહેલાં જો તમે મારી ચેનલ પર નવા છો તો મારી ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લો, જેથી આવનારા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળતી રહે. ચોકલેટ સુખડી બનાવવી ખૂબ જ સરળ છે અને તે એકદમ પોચી બને છે. મોંમાં મૂકતા જ ઓગળી જાય તેવી એકદમ સરસ બનીને તૈયાર થશે. તો ચલો ચોકલેટ સુખડી બનાવવાનું શરૂ કરીએ. તો ચલો ચોકલેટ સુખડી બનાવવા માટે કઈ કઈ સામગ્રી જોઈશે તે જોઈ લઈએ. એક બાઉલ જેટલો ઘઉંનો લોટ લેવાનો છે. ઘઉંનો લોટ જે આપણે રેગ્યુલર રોટલી કરીએ છીએ તે જ લેવાનો છે. હવે જેટલો ઘઉંનો લોટ હોય તેના અડધા પ્રમાણમાં ઘી લેવાનું છે. જો 2 કપ જેટલો ઘઉંનો લોટ હોય તો 1 કપ જેટલું ઘી લેવાનું છે. ત્યારબાદ કોકો પાવડર લઈશું, જે 2થી 3 ચમચી લઈશું અને ગોળ આપણે એકદમ ઝીણો સમારીને લેવાનો છે. હવે સુખડી બનાવવા માટે આપણે એક નોનસ્ટિકમાં અને નોનસ્ટિક ન હોય તો જાડા તળિયાવાળી કોઈપણ કઢાઈમાં આપણે ઘી ઉમેરીશું. લોટનું માપ એક બાઉલ જેટલું છે તો તેની સામે આપણે અડધા બાઉલ જેટલું ઘી ઉમેરવાનું છે અને જો લોટ તમે વધારે લો તો ઘીનું માપ પણ એ રીતે વધારે લેવું. ઘી ઉમેરી અને તરત જ આપણે લોટ ઉમેરી દેવાનો છે. લોટ શેકતી વખતે આપણે ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે. હવે ઘી અને લોટને એકદમ સરસ એવું મિક્સ કરતા જઈ અને તેને ધીમે ધીમે શેકાવા દઈશું. આ ચોકલેટ સુખડી એટલી સરસ બનીને તૈયાર થાય છે કે નાનાથી લઈ અને મોટા બધાને ખૂબ જ ભાવશે અને જો તમે એકવાર બનાવી લેશો તો બધા ઘરમાં વારંવાર બનાવવાનું કહેશે, તેટલી સરસ બનીને તૈયાર થાય છે. લોટમાંથી ઘી છૂટું પડે ત્યાં સુધી તેને સતત આ રીતે હલાવતા જઈ અને શેકી લેવાનો છે. શરૂઆતમાં જ્યારે લોટ શેકશો ત્યારે લોટ હલાવવામાં એકદમ હાર્ડ લાગશે, પણ જેમ જેમ લોટ શેકાતો જશે તેમ તેમ લોટમાં હવા ભરાશે અને લોટ એકદમ હલકો લાગશે, એટલે આસાનીથી તમે હલાવી શકશો. તો બસ આ રીતે હલાવતા જઈ અને આપણે લોટ શેકાવા દેવાનો છે. લોટનો કલર એકદમ ચેન્જ ન થાય ત્યાં સુધી તેને આ રીતે હલાવતા રહી અને શેકી લઈશું. લોટ શેકતી વખતે ગેસની ફ્લેમ આપણે સ્લો જ રાખવાની છે અને જેમ જેમ લોટ શેકાશે તેમ તેમ આપણને લોટમાંથી ઘી છૂટું પડતું દેખાશે અને લોટમાંથી એકદમ સરસ એવી સુગંધ આવવા લાગશે. આ ચોકલેટ સુખડી બનાવવી એકદમ સરળ છે અને જો તમે પહેલીવાર બનાવતા હશો ને તો પણ એકદમ પરફેક્ટ જ બનીને તૈયાર થશે. સુખડી બનાવવા માટે આપણે ફક્ત એક જ વાતનું ધ્યાન રાખવાનું છે કે ગેસની ફ્લેમ સ્લો રાખી અને લોટ એકદમ સરસ શેકાવા દેવાનો છે. જો તમારો લોટ કાચો રહી જશે તો સુખડી પરફેક્ટ નહીં બને, એટલે ગેસની ફ્લેમ સ્લો રાખી અને એકદમ સરસ એવો લોટ આપણે શેકાવા દેવાનો છે. તો હવે તમે જોઈ શકો છો કે લોટનો કલર પહેલાં કરતાં ચેન્જ થઈ ગયો છે અને તેમાંથી એકદમ સરસ એવી સુગંધ આવવા લાગી છે અને તેમાંથી ઘી પણ છૂટું પડતું દેખાશે, એટલે લોટ આપણો એકદમ પરફેક્ટ રીતે શેકાઈ ગયો છે.
શેકાયેલા લોટને તમને નજીકમાંથી પણ બતાવી દઉં તો તમે જોઈ શકો છો, બસ આ જ રીતનો આપણે લોટ શેકી લેવાનો છે. તો લોટ આપણો એકદમ સરસ એવો શેકાઈ જાય અને તેમાંથી એકદમ સરસ એવી સુગંધ આવવા લાગે અને ઘી છૂટું પડી જાય એટલે તેમાં કોકો પાવડર ઉમેરીશું. તો 2થી 3 ચમચી જેટલો કોકો પાવડર ઉમેરવાનો છે. ત્યારબાદ આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. ચોકલેટ ફ્લેવર તમને જો વધારે પસંદ હોય તો 1 ચમચી જેટલો કોકો પાવડર વધારે એડ કરવાનો. ત્યારબાદ તેમાં ઝીણો સમારેલો ગોળ ઉમેરી દઈશું. હવે આ બધી જ સામગ્રીને આપણે હલાવતા જઈ અને મિક્સ કરી લઈશું. જ્યાં સુધી બધો જ ગોળ એકદમ સરસ એવો ઓગળી ન જાય ત્યાં સુધી બધી જ સામગ્રીને આ રીતે હલાવી અને મિક્સ કરી લેવાની છે. કઢાઈ અને શેકેલો લોટ આપણો એકદમ ગરમ હશે એટલે ગોળ એકદમ સરસ એવો ઓગળી જશે. તો બસ આ જ રીતે આપણે હલાવતા જઈ અને બધો ગોળ ઓગળી જાય ત્યાં સુધી તેને મિશ્રણને મિક્સ કરી લઈશું. હવે બધો જ ગોળ એકદમ સરસ એવો ઓગળી ગયો છે અને મિશ્રણ આપણું એકદમ સરસ એવું મિક્સ થઈ ગયું છે. તો ત્યારબાદ કોઈ પણ પ્લેટમાં આ રીતે આપણે ઘી લગાવી અને બધું જ મિશ્રણ ઉમેરી અને તેને ઠારી દઈશું. લોટ શેકાઈ ગયા બાદ ગોળને હંમેશા ગેસની ફ્લેમ આપણે બંધ કરી અને પાછળથી જ ઉમેરવો. જો પહેલેથી જ તમે ગોળ ઉમેરી દેશો તો સુખડી આપણી એકદમ હાર્ડ બનશે. એટલે લોટ એકદમ સરસ એવો શેકાઈ જાય ત્યારબાદ ગેસની ફ્લેમ આપણે બંધ કરી અને લાસ્ટમાં જ ગોળ ઉમેરવાનો છે. હવે બધા જ મિશ્રણને એકદમ સરસ એવું સેટ કરી લઈશું. તો બસ આ રીતે વાડકીથી શેપ આપી દઈએ. વાડકીથી આ રીતે મિશ્રણને શેપ આપીશું એટલે ઉપરની સપાટી એકદમ સરસ એવી લીસી તૈયાર થશે. હવે મિશ્રણ પ્લેટમાં એકદમ સરસ એવું સેટ થઈ જાય ત્યારબાદ આપણે તેના કટ લગાવી દઈશું. તો તમારે નાની મોટી જે સાઇઝની સુખડી બનાવવી હોય તે સાઇઝના કટ કરી અને સ્ક્વેર શેપમાં કાપી લઈશું. તો છે ને ચોકલેટ સુખડી ઘરે બનાવવાની એકદમ સરળ રીત. તો તમે પણ તમારા ઘરે ચોક્કસથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે આજની આ રેસીપી તમને કેવી લાગી. તો હવે તમે જોઈ શકો છો કે ચોકલેટ સુખડી આપણે એકદમ સરસ એવી કટ કરી દીધી છે. તો સુખડી થોડી ઠંડી થાય એટલે તમે સર્વ કરી શકો છો. તો તમે જોઈ શકો છો કે સુખડી આપણી એકદમ પરફેક્ટ અને એકદમ સરસ એવી બનીને તૈયાર થઈ છે. જોતાં જ મોંમાં પાણી આવી જાય તેવી સરસ બનીને તૈયાર થઈ છે. આ ચોકલેટ સુખડી બનાવીને તમે 4થી 5 દિવસ માટે સ્ટોર પણ કરી શકો છો, જે એકદમ ફ્રેશ એવીને એવી જ રહે છે. હવે તૈયાર થયેલી ચોકલેટ સુખડીને કટ કરીને બતાવી દઉં તો તમે જોઈ શકો છો કે એકદમ સોફ્ટ એવી સુખડી બનીને તૈયાર થઈ છે. તો જો તમને મારી આજની આ રેસીપીનો વિડીયો પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને બને તેટલું ફેમિલી અને ફ્રેન્ડ્સના ગ્રુપમાં શેર કરો. તો ફરી મળીશું આવી જ એક અલગ રેસીપીના વિડીયો સાથે. ત્યાં સુધી આવજો.